ભીમાશર ભુજ નેશનલ હાઈવે પર માત્ર છત્રીસ કિલોમીટરના અંતરમાં બે ટોલ પ્લાઝા કરવામાં આવી રહ્યા છે, જે નિયમના સંપૂર્ણ ભંગના નિર્દેશ કરે છે. કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના પદાધિકારીઓ વી કે હુંબલ, રામદેવસિંહ જાડેજા, ધીરજ રૂપાણી, ગની કુંભાર, કાસમ સમા સહિતના પદાધિકારીઓએ આજરોજ અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને એક આવેદનપત્ર પાઠવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં ભીમાશર ભુજ નેશનલ હાઈવે નંબર ત્રણસો એકતાલીસના રસ્તા ઉપર સાઠ કિલોમીટરની અંદરમાં બે ટોલ પ્લાઝા બનાવવામાં આવ્યા છે, જે નિયમ વિરુદ્ધ છે, જેનું તાત્કાલિક અસરથી નિરાકરણ લાવવા માંગ કરવામાં આવી છે. કચ્છ જિલ્લામાં હાલે નેશનલ હાઈવે ત્રણસો એકતાલીસ ભીમાશર ભુજ ફોરલેન હાઈવેનું કામ ચાલુ છે. રસ્તા ઉપર વરસામેડી ગામની બાજુમાં ચેનેજ નંબર તેર ઉપર ટોલ પ્લાઝા બન્યું છે. કુકમા ગામની બાજુમાં ચેનેજ નંબર ઓગણપચાસ પર ટોલ પ્લાઝા બન્યો છે. બંને વચ્ચે માત્ર છત્રીસ કિલોમીટરનું અંતર થાય છે. આમ જે સાઠ કિલોમીટરની જે વાત છે તે બિલકુલ તદ્દન ગેરવ્યાજબી છે અને છત્રીસ કિલોમીટરમાં ટોલ પ્લાઝા આવતું હોય તો તાત્કાલિક અસરથી આ નિયમ વિરુદ્ધ છે અને એક જ ટોલ પ્લાઝા આપવાની કોંગ્રેસે માંગ દોહરાવી છે.
કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતીથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા હતા. આ આવેદનપત્રના અમારા મુખ્ય જે મુદ્દાઓ છે, જેમાં આપણે ભીમાસરથી જે ભુજ સુધીનો ફોર લેન બની રહ્યો છે, નેશનલ હાઈવે નંબર ત્રણસો એકતાલીસ, જેમાં નીતિન ગડકરી સાહેબ લોકસભામાં એવું બોલ્યા હતા કે સમગ્ર દેશમાં સાઠ કિલોમીટરની અંદરમાં એકમાત્ર ટોલ ટેક્સ રહેશે, વધારાના કોઈ ટોલ ટેક્સ હશે તો તે અમે દૂર કરીશું. એવી જાહેરાત લોકસભામાં ઓન રેકર્ડ એમણે કરેલી છે. ભારત દેશના તમામ સંસદ સભ્યશ્રીઓની વચ્ચે જાહેરાત કરેલી છે અને એની નોંધ અત્યારે આજે પણ લોકસભાના રેકર્ડ ઉપર છે. તેમ છતાં જે ભીમાસરથી ભુજ સુધીનો નેશનલ હાઈવે છે, જેમાં અત્યારે બે ટોલ ટેક્સ બની રહ્યા છે, એક આપણે કુકમાની બાજુમાં અને બીજું વરસામેડી ગામની બાજુમાં. હવે આ બે ટોલ ટેક્સનું અંતર માત્ર છત્રીસ કિલોમીટર થાય છે અને એના પછી સામખિયાળી આવે જે આવે છે ટોલ ટેક્સ, એ પણ આપણા સાઠ કિલોમીટરમાં અંદરમાં આવી જાય છે. તો કચ્છમાં એક જ જિલ્લામાં ચારથી પાંચ પાંચ ટોલ ટેક્સો હોય તો કઈ રીતે ટ્રાન્સપોર્ટવાળા હોય કે નાના વ્હીકલવાળા હોય કે મોટી ગાડીવાળા હોય કે ટ્રાવેલિંગ બસવાળા હોય, કઈ રીતે ધંધો કરી શકશે? આ એક ખૂબ વિચારવાની જરૂરિયાત છે. કચ્છને અત્યારે આમે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પડી ભાંગવાની તૈયારીમાં છે, ત્યારે જો આવા ટોલ ટેક્સ હશે તો ખૂબ એની ગંભીર અસરો ટ્રાન્સપોર્ટ ધંધા ઉપર પણ થવાની છે.